વિરામ બાદ આપનું સ્વાગત છે. હવે વાત કરવી છે હળવદની જીવાદોરી સમાન બ્રહ્માણી ડેમ 1 અને 2 માંથી કેનાલથી ખેડૂતોને સિંચાઈ માટે પાણી આપવામાં આવે છે. હળવદની કેનાલમાં સાફ સફાઈના નામે લાખોના ભ્રષ્ટાચાર થયાના ખેડૂતોએ આક્ષેપ કર્યા છે. બ્રહ્માણી ડેમ 1ની કેનાલની રવિ પાકમાં સાફ સફાઈ માટે 10 લાખનું ટેન્ડર અપાયું હતું, પણ ખેડૂતો સાફ સફાઈ મુદ્દે ભ્રષ્ટાચારના આક્ષેપ લગાવી રહ્યા છે. બ્રહ્માણી ડેમ 1માંથી 10થી પણ વધુ ગામો અને આશરે 1000 હેક્ટરમાં વાવેતર માટે સિંચાઈ વિભાગ દ્વારા પાણી આપવામાં આવે છે. સાફ સફાઈના અભાવે છેવાડાના ખેડૂતો પાણી પહોંચતું નથી. તંત્ર પોતાના બચાવ માટે વધારે કેનાલમાં પાણી છોડે છે, જેથી પાછળના કેનાલ છલકાઈ જાય છે અને ખેડૂતોના ઊભા પાક પાણીમાં ગરકાવ થઈ જતા નુકસાન વેઠવવાનો વારો આવે છે. ખેડૂતોએ સાફ સફાઈમાં યોગ્ય કામગીરી ન કરી હોવાનો આક્ષેપ કર્યો છે.
હવે આ કિનારામાં પાણી કોઈ સાથે હાલે એવું નથી અને જુઓ તો આ બાવરિયા ઊભા એટલા, બરોબર. અને કામ કંઈ કરતા, સફાઈ કામ કરવા આવ્યા હતા પણ કંઈ કામ કર્યું નથી. પૈસા ખાવા સિવાય બીજી કોઈ વાત જ નથી. એમાં 10 લાખ રૂપિયાની ગ્રાન્ટ આવી છે અને કામમાં કદાચ મારી ગણતરી પ્રમાણે 50,000 રૂપિયા એવડાઈને જેસીબી વાળાને આપ્યા છે. લોન એથી વધારે નહીં આપ્યા હોય.
અમે સમસ્યા છે, ખરીફ પાક માટેનો 10 તારીખ નક્કી થઈ છે, તો પાણી છોડવા માટે યોગ્ય રીતે કેનાલની સાફ સફાઈ થાય અને સાફ સફાઈ કરે અને જલ્દી પાણી છોડે એવી તંત્રને અમારી અપીલ છે.
તંત્ર દ્વારા કંઈક સાફ સફાઈ કરવામાં 10 લાખના ખર્ચે, શું કહેશો?
હવે 10 લાખના ખર્ચે સાફ સફાઈ કરીને ગ્રાન્ટ પાસ થયેલી હશે, પણ એ રીતે કોઈ જગ્યાએ થોડી થોડી કિનારે સાફ કરેલી છે અને જે જગ્યાએ સાફ કરવી પડી હતી એ જગ્યાએ તો પથ્થર ને બધું એમનામ પડ્યું છે.
હળવદ તાલુકાનો બ્રાહ્મણી 1 ડેમ અને બ્રાહ્મણી 2 ડેમ ખેડૂતો માટે જીવાદોરી છે. હું તમને બ્રાહ્મણી 1 ડેમનું વાત કરીશ કે બ્રાહ્મણી 1 ડેમમાંથી કેનાલ વાટે અલગ અલગ ગામોમાં સિંચાઈ અને પિયત માટે પાણી આપવામાં આવે છે, પરંતુ જે પ્રકારે કેનાલ 10 લાખના ખર્ચે સાફ થઈ હોવાના દાવાઓ તંત્ર કરી રહ્યું છે, હું તમને રિયાલિટી ચેક દેખાડીશ કે કયા પ્રકારે સાફ સફાઈ થઈ છે. જાળી ઝાંખરા છે, બાવર ઉગી ગયા છે, શેવાળ પણ જામી ગયો છે અને કેનાલ છે કે કેમ તે પણ શંકાના દાયરામાં છે, કારણ કે કેનાલને ક્યાંય પણ સમારકામ થયું નથી. તંત્ર કહી રહ્યું છે કે 10 લાખના ખર્ચે રવિ પાકમાં જ, એટલે કે રવિ સિઝનમાં જ આનું સફાઈ કામ થયું હતું, પરંતુ જે પ્રકારે તમે દ્રશ્યો જુઓ છો કે આ કેનાલનું સફાઈ થયું છે કે કેમ. સાથે જ વાત કરવામાં આવે તો જે આ બ્રાહ્મણી 1 ડેમ છે તેમાંથી જે કેનાલ વાટે પાણી આપવામાં આવે છે તેમાંની વાત કરીએ તો સરંભડા છે, સુંદરગઢ છે, પાંડા તીરથ છે, ઈશ્વરનગર સહિતના 10થી વધુ ગામોને 1000થી વધુ હેક્ટરમાં પિયત માટે પાણી લેવામાં આવે છે, પરંતુ તંત્રના પોકળ દાવા વચ્ચે ખેડૂતોને મહામૂલ્ય ખાતર બિયારણ ક્યાંક ને ક્યાંક નુકસાન થાય છે, કારણ કે જે પ્રકારે કેનાલની યોગ્ય રીતે સમારકામ થવું જોઈએ તે રીતે સમારકામ થતું નથી, તેને લઈને જ ખેડૂતોને નુકસાની વેઠવી પડે છે. ત્યારે તંત્ર પોતાના એસી ચેમ્બરમાંથી નીકળી અને ક્યારે કેનાલની મુલાકાત લેશે અને સફાઈ અને સમારકામ થયું છે કે કેમ તે બાબતે ચકાસણી કરીને જ બિલ આપશે કે કેમ, આ બધા સવાલો હાલ તો સેવાઈ રહ્યા છે. સંદેશ ન્યૂઝ, Jagdish Parmar, મોરબી.